Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં શિવરાત્રી નિમિત્તે નીકળનાર શિવજી કી સવારી અને ત્યારબાદ આવનાર રમઝાન મહિનાને લઈ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ડીસીપી મોમાઈ તેમજ પોલીસ અધિકારીઓશ્રીઓની ઉપસ્થિતિમાં સીટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બંને સમાજના આગેવાનો, પોલીસ મિત્રો તેમજ વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
મિટિંગમાં અમને થોડો લેટ પડ્યો, પણ જાણકારી પ્રાપ્ત હતી કે આગામી જે શિવરાત્રિની શોભાયાત્રા તે સમગ્ર વડોદરા શહેરમાં, તેની ગુજરાતમાં, તેની દેશની એક પ્રખ્યાત શિવજીની યાત્રા નીકળી રહી છે ને એનામાંથી હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો ને તમામ કોમના લોકો સાથે મળીને આ ઉત્સવ ઉજવે તેની એકતા માટેનો એક પ્રયાસ હતો. અને આગામી રમજાન, પવિત્ર રમજાન માસ જે અગિયારમી તારીખથી જે ચાલુ થાય છે, તેમાં કોઈ જાતનો અડચણરૂપ ના થાય, એકબીજાની કોમ સમજીને આ તહેવાર ઉજવે અને સાથે સાથે જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે તેમાં આચારસંહિતાનો અમલ થાય અને એકબીજા એક જે સમગ્ર વડોદરામાં અત્યારે શાંતિ છે, કોઈ જાતનો પ્રયાસ ના દોરાય, એના પ્રયત્ન રૂપે શાંતિ સમિતિના જે મિટિંગ રાખેલી.
જે આ ચેનલોના માધ્યમથી જણાવવામાં આવે છે કે સીટી પોલીસ સ્ટેશન ખાતે જે મિટિંગ રાખવામાં આવી છે, એ મિટિંગ આવનાર દિવસોના અંદર શિવજીની સવારી જે નીકળનારા છે એના બંદોબસ્તમાં અને તે વખતે બધા જ વિસ્તારના વ્યક્તિઓ પોતપોતાના વિસ્તારમાં હાજર રહે અને શાંતિથી શિવજીની સવારી પસાર થાય એને વ્યવસ્થામાં રહે, એના માટે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. અને ત્યાર પછી અગિયાર તારીખે પવિત્ર મહિનો રમજાન મહિનો ચાલુ થાય છે, તો મારા દરેક મિત્રોને કહેવું છે કે આ મહિનાના અંદર શાંતિથી, વ્યવસ્થિત અને રોજા રાખે એવી મારી આપ સૌને તહે દિલથી.
મુદ્દા ઉપર ચર્ચાઓ કરવામાં આવી.
આજે સીટી પોલીસ સ્ટેશન ખાતે city police station, Warasiya police station અને કુંભારવાડા ત્રણ પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. આગામી આઠ તારીખે મહાશિવરાત્રિનો તહેવાર છે, એ અનુસંધાને શિવજી કી સવારી અને ઘણી બધી નાની નાની શિવાજી શિવ શિવ ભગવાન માટેની યાત્રાઓ નીકળવાની છે. એ યાત્રા અનુસંધાને શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરેલું હતું. સાથોસાથ અગિયાર તારીખથી જે ઈદના રમજાન મહિનાની શરૂઆત થશે એના અનુસંધાને પણ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલું હતું. એટલે બે તહેવારો શાંતિપૂર્વક ઉજવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈ ઉશ્કેરાટ ન ફેલાય એની માટે થઈ અને તમામ આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલું. જરૂરી સૂચના આપવામાં આવેલી છે. સોશિયલ મીડિયા પર વોચ રહેશે એની પણ સૂચના આપવામાં આવેલી છે અને કોઈ ખોટી અફવા ન ફેલાવે અને એવું કંઈ હોય તો તરત અમારું ધ્યાન દોરે એ પણ સૂચના આપવામાં આવેલી છે.
શિવજી કી સવારીમાં કયા પ્રકારનો બંદોબસ્ત રહેશે?
શિવજી કી સવારીમાં ધાબા પોઈન્ટ રહેશે, ડીપ પોઈન્ટ રહેશે, મૂવિંગ બંદોબસ્ત છે અને ફિક્સ પોઈન્ટ પણ છે. આ બંદોબસ્તમાં બહારથી આવનાર force, local police, crime branch અને એસઆરપીનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે.